કોઈએ અમારી જમીન પર દબાણ કરી લીધું, પાડોશીએ વાડ ખેંચી લીધી, રસ્તો બંધ કરી દીધો, અમારી ગેરહાજરીમાં એને કબજો કરી લીધો. જો તમારી સાથે પણ આવું કંઈ થયું હોય ને તો તમારે હવે ગભરાવાની જરૂર નથી, પરંતુ ચૂપ રહેવાની પણ જરૂર નથી. જો ચૂપ રહો તો એ એક તમારી મોટી ભૂલ ગણાય. આ વિડીયોમાં હું તમને કાયદેસર, સરળ અને વ્યવહારુ રસ્તા સમજાવીશ. નમસ્કાર મિત્રો, હું છું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વિડીયો સારો લાગે તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે સમજીએ કે દબાણ એટલે શું? જ્યારે કોઈ વ્યક્તિ તમારી જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરે, એમાં વાડ કરી દે, એમાં દિવાલ બાંધી દે, મકાન કે પાક કરી લે, રસ્તો બંધ કરી દે, તેને બળજબરીથી કબજો જમાવે, તો તેને કાયદાની ભાષામાં ઇનલીગલી પોઝેશન કહેવામાં આવે છે, એટલે કે દબાણ કહેવામાં આવે. હવે સૌથી પહેલું પગલું તમારે શું ભરવું? પુરાવા ભેગા કરો. દબાણ દે દે જો તમને દબાણ દેખાય તો ફોટા અને વિડીયો લઈ લ્યો, તારીખ અને સમય સાચવી લ્યો, પાડોશીને સાક્ષી હોય તો તેમના નામ નોંધી લ્યો, જૂનો સાત બાર આઠ નકશા તૈયાર રાખો. યાદ રાખજો, પુરાવા વગરનો કેસ કમજોર થઈ જાય છે. સાત બાર અને સરકારી રેકોર્ડ ચેક કરવા. સૌપ્રથમ સાત બાર ઉતારામાં નામ કોનું છે, સીમા અને સર્વે નંબર સાચા છે કે નહીં, કોઈ બોજો કે બો નોંધ નથી ને. જો સાત બારમાં તમારું નામ છે તો તમારો કેસ મજબૂત છે. તલાટી સર્કલ ઓફિસમાં અરજી કરવાની. દબાણ અંગે લેખિત અરજી તલાટી કે સર્કલ ઓફિસમાં તમારે અરજી લખવાની છે. અરજીમાં તમારે લખવું કે કઈ જમીન છે, કયા સર્વે નંબર છે, કેટલું દબાણ કર્યું, કોણે દબાણ કર્યું અને ક્યારે દબાણ કર્યું. તલાટી તમારો સ્થળ પર તપાસ કરશે અને પંચનામું બનાવશે, જે આગળના કેસમાં ખૂબ મહત્ત્વનું બની શકે છે. હવે પોલીસ ફરિયાદ ક્યારે કરવી? ઘણા મિત્રો કહેતા હોય કે આમાં પોલીસ ફરિયાદ કરે કે ન કરે? જો ધમકી આપે, ઝઘડો થાય, મારામારી થાય, બળજબરીથી પ્રવેશ કરે તો તરત પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી શકો. આઈપીસી કલમ ચારસો એકતાલીસ, ચારસો સુડતાલીસ અને પાંચસો છ જેવી કલમો એમાં લાગુ પડી શકે. સિવિલ કોર્ટમાં કેસ, જમીન છોડતો નથી, કામ ચાલુ રાખે તો તમે સિવિલ કોર્ટમાં કેસ કરી શકો છો. કાયમી ઇન્જેક્શન માંગી શકો, તાત્કાલિક સ્ટે ઓર્ડર આપે માટે કેસ કરી શકો છો. હવે કોર્ટ સ્ટે ઓર્ડર આપે પછી પક્ષ કોઈ કામ કરી શકતું નથી. સરકારી જમીન હોય ને તો ઘણી વખત વ્યક્તિને મને કોમેન્ટ આવતો હોય કે સરકારી જમીન હોય તો દબાણ કરે તો શું કરવું? જો દબાણ સરકાર પર હોય તો મામલતદાર, ટીડીઓ, કલેક્ટર ઓફિસમાં અરજી કરો. સરકાર પાસે દબાણ હટાવવાની સીધી શક્તિ હોય છે. ગ્રામ પંચાયત કે નગરપાલિકાની ભૂમિ આમાં હું રસ્તો, ગટર, જાહેર જગ્યા પર દબાણ હોય તો ગ્રામ પંચાયત અથવા નગરપાલિકા દ્વારા નોટિસ આપવી શકાય છે. હવે સૌથી મોટી લોકો ભૂલ કરતા હોય શું ખબર? એક તો પહેલાં ઝઘડો કરી લઈએ, પછી બળજબરીથી હટાવવાનો પ્રયાસ કરે, પછી એના મોટા લોકોને બોલાવે અને ઝઘડો કરાવે, પછી કાયદો હાથમાં પોતે લઈ લેવો. આ બધું તમને નુકસાન લાંબે ગાળે કરાવે છે.
યાદ રાખજો, જેટલો મોડો કેસ એટલો કમજોર પુરાવો ગણાય. દબાણ દેખાય તે સાથે તમારે પગલું ભરવું જોઈએ. મિત્રો, જમીન અને મિલકત જીવનભરની કમાણી છે. દબાણ સાથે ચૂપ બેસો તો કાલે આખી જમીન ગુમાવી બેહો. કાયદો તમારી સાથે છે, શરત એટલી છે કે તમે સાચા રસ્તે આગળ વધતા હોવો જોઈએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવી જ જમીન અને કાયદાની સાચી માહિતી મેળવવા માટે.